Vadodara શહેરમાં આવેલી બરોડા મ્યુઝિયમ એન્ડ પિક્ચર ગેલેરી ખાતે એક ખાસ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું છે. એક લેક્ચર કલા વિષયને ધ્યાનમાં રાખીને યોજવામાં આવ્યું હતું. દ્વિતીય હરમન ગોએટ્સ મેમોરિયલ લેક્ચરનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હોય અને જેમાં મુખ્ય વક્તા રહ્યા Vadodara ની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાંથી જેમણે કલા ઇતિહાસમાં પીએચડી કરેલ છે તેવા ડોક્ટર ગૌરી પરિમુ કૃષ્ણન. તેમના દ્વારા જ વ્યાખ્યાન રજૂ કરવામાં આવ્યું. આ વિષય પર તેમણે માહિતી પૂરી પાડી. આ વ્યાખ્યાનમાં Gujarat ના દરિયાઈ માર્ગે વ્યાપારના ભવ્ય ઇતિહાસ તેમજ તેના વસ્ત્રોના કલાત્મક, સૌંદર્યબોધલક્ષી અને સાંસ્કૃતિક મહત્વ વિશે સમીક્ષક ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત વ્યાખ્યાતા દ્વારા વસ્ત્રકલામાં વપરાતા ચિહ્નો, બાહ્ય રચનો અને મૂર્ત પ્રભાવ વિશે પણ પ્રકાશ પાડવામાં આવ્યો. ડોક્ટર ગૌરી પરિમુ કૃષ્ણન છેલ્લા 30 વર્ષથી સિંગાપોર ખાતે કલા અને વારસાના ક્ષેત્રમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. આ ઉપરાંત તેઓ દ્વારા કલા ઇતિહાસ ક્ષેત્રમાં ઘણા મહત્વના સર્વેક્ષણો અને પ્રકાશનો પણ પ્રકાશિત કર્યા છે. હાલમાં તેઓ ભારત અને સિંગાપુર તેમજ અન્ય ઘણી વિશ્વસ્તરીય ખ્યાતિપ્રાપ્ત સંસ્થાઓના કલા ઇતિહાસકાર, સ્વતંત્ર ક્યુરેટર અને મ્યુઝિયમ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ તરીકે પોતાની વ્યવસાયિક સેવાઓ આપી રહ્યા છે. તેમણે Gujarati Trade Textiles to South East Asia: an Art Historical and Aesthetic Conundrum આ વિષય પર આજરોજ લેક્ચર આપ્યું.
Nature of the dye. So why dye is important? That is also to understand where the textile was produced, where the dye came from, and what was the role of the production center in the production of some of these finest luxury goods. Moving on, we also conducted a study tour of the production centers. So this is at Patan, where we studied the I had the opportunity of encountering way back in 2009. So the title of today's talk is Gujarati Trade Textiles to Southeast Asia, an Art Historical and Aesthetic Conundrum. The interest in most scholarship on trade textiles has so far focused on trade, trading networks, trading ports.
મારું નામ ગૌરી હરિમુ કૃષ્ણન છે. હું એક આર્ટ હિસ્ટોરિયન છું, ક્યુરેટર છું અને મ્યુઝિયમ કન્સલ્ટન્ટ છું. અહીંયા સેકન્ડ હરમન ગોએટ્સ મેમોરિયલ લેક્ચરમાં મને ઇન્વાઇટ કરી છે બરોડા મ્યુઝિયમ એન્ડ પિક્ચર ગેલેરીમાં. He was the first director of this museum and a great supporter of Indian art. એટલે એમના માનમાં કાર્યક્રમ યોજાય છે દર વર્ષે. આ બીજું લેક્ચર છે. મારું લેક્ચર છે તે ગુજરાતી ટ્રેડ ટેક્સટાઇલ્સ ઉપર છે. એટલે પહેલાંના જમાનામાં, આજથી 700 વર્ષ પહેલાં, ભારતમાંથી Gujarat અને કોરોમંડલ કોસ્ટમાંથી કોટન અને સિલ્ક ટેક્સટાઇલ્સ, એટલે કાપડ, તાકો હોય કે એ સાડી હોય કે બેકડ્રોપ હોય કે પહેરવાના કપડાનું મટીરિયલ હોય, એ જાતનું મટીરિયલ પુષ્કળ એક્સપોર્ટ થતું હતું અને એમાં યુરોપિયનોએ આવીને વધારો કર્યો. એની પહેલાં પણ એશિયન ટ્રેડિંગ કમ્યુનિટી, આપણી ઇન્ડિયન અને મિડલ ઇસ્ટર્ન અને સાઉથ ઇસ્ટ એશિયન, એ લોકો આ ટ્રેડમાં ઇન્વોલ્વડ હતા. અને મારો જે આજનો લેક્ચરનો જે મૂળ હેતુ એ છે કે આપણી Gujarat ની કળા શૈલી જે ફેમસ છે, સોલંકી પીરિયડના ટેમ્પલ્સ, એના સ્કલ્પચર્સ અને જૈન મેન્યુસ્ક્રિપ્ટ પેઇન્ટિંગ, એ બધાની સાથે આ ટેક્સટાઇલની પેઇન્ટિંગ ટ્રેડિશન સંકળાયેલી છે અને એને કેવી રીતે સમજવી અને કેવી રીતે ઇન્ટરપ્રિટ કરવી, એનો મારો આ લેક્ચરમાં આ મૂળ હેતુ છે. અને જેનાથી આપણી જે યુવા પેઢી છે અને સ્કોલર્સ છે, સ્ટુડન્ટ્સ છે, એ લોકોને થોડી વધારે સમજ પડે કે ભારતની અને Gujarat ની જે કલા શૈલી છે એની 700 વર્ષ પહેલાં Gujarat ની બહાર મેરીટાઈમ ટ્રેડ જેને કહેવાય, એના માધ્યમથી આપણું જે કલાનું કન્ટ્રીબ્યુશન છે તે આગળ સુધી અને સાઉથ ઇસ્ટ એશિયા સુધી પહોંચેલું અને ત્યાં it was respected as heirloom textile, એટલે કે આપણે શું કહેવાય, આપણી જે આગળની પેઢીનું હોય, જે આપણે રિસ્પેક્ટ કરીએ જે વસ્તુને, એ રીતે એ લોકો એને પ્રોટેક્ટ કરતા હતા, પ્રિઝર્વ કરતા હતા. એટલે આજે 700 વર્ષ પછી પણ ગુજરાતી ટેક્સટાઇલ ઇન્ડોનેશિયાથી મળી આવે છે કે જાપાનથી મળી આવે છે. તો આ વિશે થોડી માહિતી અને એના વિશે ડિસ્કશન આ પ્રોગ્રામમાં થશે. મારું નામ ગૌરી પરિમુ કૃષ્ણન. હું Vadodara એમએસ યુનિવર્સિટીમાં ભણીને સિંગાપુરમાં મેં બે મોટા મ્યુઝિયમ સેટઅપ કર્યા, એશિયન સિવિલાઇઝેશન્સ મ્યુઝિયમ અને ઇન્ડિયન હેરિટેજ સેન્ટર, જેની હું લીડ ક્યુરેટર અને ડાયરેક્ટર પણ.
आज जो हमारा लेक्चर है, मेमोरियल लेक्चर है डॉक्टर हरमन गोइस के ऊपर। डॉक्टर हरमन गोइस यहाँ पे महाराजा सयाजी राव ने क्यूरेटर और डायरेक्टर की तरह अपॉइंट किया हुआ है। इसके बाद नेशनल गैलरी ऑफ मॉडर्न आर्ट में भी 2 साल की डायरेक्टर की तरह रह चुके थे और उसकी जो हरमन गोइस की कंट्रीब्यूशन है बड़ौदा म्यूज़ियम एंड पिक्चर गैलरी, उसकी ऑनर में हमने ये मेमोरियल लेक्चर शुरू किया है। तो ये सेकेंड मेमोरियल लेक्चर है। आज के विषय है जो गुजराती टेक्सटाइल्स है, उसको साउथ ईस्ट एशिया में उनकी एस्थेटिक और उसकी आर्टिस्टिक वैल्यू और कहाँ से कहाँ तक गुजराती लोगों ने फैलाया है, उनके मेरीटाइम ट्रेड में क्या हुआ और यहाँ के जो ट्रेडर्स है उन लोगों ने किस तरह से टेक्सटाइल्स को Gujarat से बाहर लेके गए, उसके वैल्यू, एस्थेटिक वैल्यू क्या है। तो आज के स्पीकर थे doctor Gauri Parimu Krishnan, an art historian, independent curator. उसके ये विषय में उसने लेक्चर दिया था।
तो कितने स्टूडेंट्स मतलब जुड़े हैं इसमें?
ये स्टूडेंट्स है, स्टूडेंट्स आर्ट हिस्ट्री डिपार्टमेंट से भी है, स्कल्पचर डिपार्टमेंट से काफ़ी गेस्ट भी है, आर्ट हिस्टोरियन है, अलग अलग जगह से आज के लेक्चर में अटेंड किया हुआ।
आपका परिचय?
मेरा नाम है doctor Indu Bala, curator, Baroda museum picture gallery.